વડોદરાથી સમાચાર. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના અભરામપુરા ગામમાં હત્યાની ઘટના સામે આવી. મિલકત માટે પ્રપૌત્રએ ઘર આંગણે જ બેઠેલી વૃદ્ધ દાદીને કુહાડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધી. જોકે ઘટનામાં જરોદ પોલીસે હત્યારાની ધરપકડ કરી છે અને હાલ તો વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજરોજ સવારે નવથી સાડા નવની આજુબાજુ અભરામપુરા ગામે દરિયાબેન ગલાબાન ચૌહાણ કે જેઓનું મોત નિપજાવેલ છે. જેમાં વિગત એવી છે કે દરિયાબેન કે જેઓ આશરે નેવું વર્ષની ઉંમરના હતા અને તેઓના બે પુત્ર હતા. એ બંને પુત્ર મરણ ગયેલ હતા અને પુત્રના પૌત્ર સાથે તેઓ દરિયાપુર ગામ અભરામપુરા ગામે રહેતા હતા અને સવારે મોટો પુત્રનો પુત્ર છે તેમને માથાના ભાગે બે ફટકા મારી દીધેલા અને એના કારણે તેઓનું મોત નિપજેલાની વિગત છે. હાલ તપાસ ચાલુ છે.